જે મારો બંગડીનો સેટ છે આની અંદર છે. તો ચાલો મિત્રો, તમને પણ બતાવું કેટલો મસ્તનો છે. એટલે આપણે આને બધું સાઈડમાં મૂકી દઈએ છીએ. આ છે મારી બંગડીનો સેટ. તમને પણ હું બતાવું છું કેટલો મસ્તનો છે. જેને કેટલો મસ્તનો મારી બંગડીનો સેટ તો બધા લોકોને પણ જરૂરથી ગમ્યો છે. મને તો બહુ જ ગમ્યો છે. એના લટકણો પણ કેટલા મસ્તના છે. હજી પણ અહીંયા પણ છે. મારા હાથમાં જે વસ્તુ છે ને એ હું મારી મમ્મી માટે લાવી છું, તો મેં વિચાર્યું તમને પણ હું જરૂરથી બતાવું છું. આ તો બધી મમ્મીને બહુ જ ગમે, મારી મમ્મીને, તમારી મમ્મીને પણ બહુ જ ગમે. અને એક બીજી વસ્તુ છે આ અને એક આ. મારો વીડિયો છે ને હવે પૂરો થઈ રહ્યો છે. તો પહેલાં તો આ બધાને જય મેલડીમાં. અને કાલે એક મારો નવો વીડિયો આવી રહ્યો છે, તો પ્લીઝ તમને બધા લોકોને ગમે તો પ્લીઝ જોવાનું નહીં ભૂલતા. બાકી તો જય મેલડીમાં અને બાય બાય અને બધાને ગુડ નાઇટ.